નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર સ્વાગત છે. આજે આપણે ગજાવરને દેશી સામાનમાં લઈ જઈ રહ્યા છીએ. હવે ચોકડું મેં રાજલનું ચડાવ્યું છે. આમ જો કે આપણે એવું ન કરવું જોઈએ, પણ ચોકડું રાજલનું ચડાવ્યું છે એ એટલું અઘરું નથી, એકદમ નોર્મલ છે અને સાદું છે. એટલે આજે ઘોડાને કેવું લાગે છે એ જોઈ અને થોડો થોડો થલમાં પાડવાની પણ આપણે આજે ટ્રાય કરીશું, પ્રયત્ન કરીશું. તો દેશી સામાનમાં ગજાવર કેવો લાગે છે એ આપણે જોઈએ. અને ઘણા સમયથી ગજાવરનો વ્લોગ તમે જોયો નથી. એમાં છે એવું કે ગજાવરને વચ્ચે ચલાવ્યો હોય તો પણ હવે વ્લોગ ઉતારવાનો રહી ગયો, એટલા માટે આજે એકદમ નવી રીતથી, નવી ટેકનિકથી ગજાવરને દેશી સામાન બહુ પહેલાં કરેલો, પણ એને અનકમ્ફર્ટેબલ હતું અને પાણી સારું કરી લેતો. એટલે આજે આને આમાં અનુકૂળ આવે છે કે નહીં જોઈ. તો બધી રીતે અશ્વને પ્રેક્ટિસ આપવી એ જરૂરી છે. પણ આ શું છે, રેવાલના જનાવર ન હોય એને દેશી સામાન અનુકૂળ ન આવે. તો આજે આપણે આ પહેલી વખત પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ. શું લાગે છે એ પણ તમે ખાસ વિડીયોની અંદર આગળ જણાવજો. ચોકડું ને બધુંય આનું જ આપણે વાપરી છીએ રાજલનું. જોઈએ પછી શું થાય છે. જે રાજલ જ રાજલની જ સવારી કરવી હતી, પણ છેલ્લા ઘણા સમયથી આપણે એના જ વીડિયો જોઈ રહ્યા છીએ. ગજાવરને આપણે જોયો નથી સવારીમાં, તમે વ્લોગમાં. તો ચાલો એ ટ્રાય કરીએ, ગજાવરને કેવું લાગે છે હા જોઈએ. બન્યા રહેજો વિડીયોની અંદર. ધન્યવાદ. ચાલ.
તો મિત્રો આજે હનુમાનજીનો પર્વ છે, હનુમાન જયંતિનો આ ઉત્સવ છે અને આખા ભારત દેશની અંદર આ સનાતન ધર્મ સંસ્કૃતિ એક આનંદની વાત લઈ શકે, કારણ કે જગતના તાત હું તો કહીશ, જગતના દેવ હું તો કહીશ, એવા બળિયા દેવનો આજે આ અવતરણ દિવસ, પ્રાગટ્ય દિવસ અને કેટલી આમ ખુશીનો માહોલ છે. ત્યારે આજે ગજાવરને એટલા માટે સવારી માટે છોડ્યો, પહેલાં રાજલની સવારી કરવી હતી. આનો જન્મ પણ હનુમાન જયંતિના દિવસે છે, આસપાસ સોરી ગણેશ ચતુર્થીના દિવસે છે, પણ હનુમાન જયંતિના દિવસે આપણે આને ચડાવ કર્યો. ફીટ એક વર્ષ થયું છે આજે, અને ફરીથી આજે એને દેશી સામાનમાં લઈ જઈ રહ્યા છીએ. કીધું આ ચાલમાં ને એમાં ચાલે છે કે નહીં, પણ અવાજનો એનો ઉપર સરસ કંટ્રોલ, જે આપણી મહેનત છે એ આપણને આમાં જોવા મળી છે. મતલબ આ ચાલ ચાલે છે કોઈ પણ ઈશારા વગર. હવે આ દેશી સામાનમાં તો ટ્રોટ કેન્ટર થોડુંક અઘરું પડે, પણ આપણે પ્રયત્ન કરીએ કે જેવા જેવું એ સાંભળે એવું તરત જ આપણા કમાન્ડનું પાલન કરે. બસ એક અસવાર માટે એનાથી વિશેષ તો બીજું શું હોય. તો ચાલો જોઈએ છીએ. ચલો બેટા ટ્રોટ. તો આનાથી વિશેષ આપણે બીજું શું જોતું હોય કે જ્યારે ઘોડો આપણા કયું કરે, આપણે બોલી કરે, અને એવું નથી કે આજ છે તરત આપણે આમાં કેન્ટર બોલીએ તો કેન્ટરમાં ચાલશે એ. ચાલો બેટા કેન્ટર. તો આ આપણા માટે એક આનંદની વાત છે, ખૂબ મજાની વાત છે. બસ ટ્રોટ ટ્રોટ. તો આ મજા છે અશ્વની એક અનોખી રીતની. ચલો શાબાશ. અંદર આ આપણે ચલાવી રહ્યા છીએ. સારું, બધી પેલા દેશીની અંદર નહોતા હોહોરા ગમે ત્યાંથી પડતા, આપણે પડ્યા આડા આવડા. એ પછી બધા નદીના પટમાં મળે. જો પશુ અને સામે શ્વાન, બેયની સવારી, એકનો આનંદ એકની મોજ.
ધીરે ધીરે ચડી જાય પાછા રોડે. ચલો, એ ક્રોસ કન્ટ્રી જે વિદેશમાં જે કહે છે એ ક્રોસ કન્ટ્રીમાં આવું જ હોય, નદી નાળા આવી રીતે. મિત્રો, જ્યારે કોઈ સવાર છે એ ઘોડાને શીખવાડતા હોય ચાલ, ત્યારે એને કેટલી મહેનત પડે એ તમે આ વિડીયો મારફત જોઈ શકો છો. આપણે આપણે તો કોઈ રેવાલની ગણતરી છે નહીં, પણ આ તો એક નાનો એવો પ્રયત્ન કરીએ કે જો નાની એવી થલ ચાલમાં ચાલે, અથવા તો જો આ જે ઝૂલો ચાલ અત્યારે ચાલે છે આ ચાલની અંદર આપણને ચાલે તો વધારે મજા આવે. તો બસ અસવાર મિત્રો હોય છે એ જે કાંઈ પૈસા લેતા હોય તો એ લોકોનું ઘર પણ આની અંદરથી ચાલતું હોય છે. કોઈ ઘોડો મહિનો બે મહિના કાઢી નાખે તો આપણે વીસ હજાર દેવામાં એને પાછી પાની કરતા હોય, એટલા બધા થોડા હોય પણ હોય એટલા સામાન્ય કહેવાય. અઢારથી વીસ હજાર રૂપિયા, ત્રીસ હજાર રૂપિયા એનો ચાર્જ થાય.
તો સામે એક જનાવર હારે કામ લેવાની વાત છે. તો તમે જોઈ શકો છો કે એ કેટલી મહેનત કરતા હોય, ભલે એમાં એની સ્કિલ ટ્રીક અને એના જ પૈસા એ લોકો લે છે. ચાલો બેટા. તો આ બાબતે એ લોકોને પણ મદદ મળવી જોઈએ થોડી થોડી. આ તો મારું એવું અનુમાન છે, બાકી તો વિશેષ તો આપને વધારે ખબર હોય, કારણ કે ઘણા લોકો છે એ હાથે પણ પોતાની રીતે અશ્વને ચાલમાં નાખી દેતા હોય, આપ રેવાલ હોય ને બધું થાય સરસ, તો એ સારી વાત કહેવાય. પણ આ તો એક વાત થઈ એટલે કીધું કે બહુ મહેનત થાય પછી ઘોડો છે એ રેવાલની અંદર પડતો હોય છે. અત્યારે પણ તમે જોયો જ છો કે રેવાલની અંદર પાડવું થોડું કામ અઘરું છે. જો આ ઘર તરફ જવાનું પાવર કરે હારો, અહીંથી હોય સીધું ઘર આવે એટલે એને યાદ રહી ગયું છે. મારે ઉતરી જવું પડ્યું કારણ કે અતિશય તોફાન ને ટ્રાફિક હોય, થોડોક ખટારા બટારા એ કોઈ ઊભા ન રહે, પણ પાવર કરે જેવો. બસ રે.
હા, અડધે.
કાલે એક જણો આવ્યો હતો મકાઈ જોવા.
હા, મકાઈ જો, મકાઈ જો.
તો એ કે ઘોડા હોતે હે? મેં કીધું હા, વાહ, બોર્ડ જોયું.
હા
તો મને કે ઘોડા હે? મેં કીધું એમ હાલ્યો છે. હા, તો હું કે ખબર કે વછેરી દેવાની.
હા, એને કઈ. તો આજે વિડીયોની અંદર જોયું તમે કે જ્યારે આપણે એક વસ્તુની અંદર ટેવ પાડેલી હોય અને પછી દેશી સામાનમાં ગજાવરને કેટલું અનકમ્ફર્ટેબલ ફીલ થાય, મતલબ કે મજા ન આવે. આપણે એમ ન કહીએ કે હવે આમાં મજા નથી આવતી. જો આ બટકા બટકા ભરે ને ત્યાં તમે એને શીખ શિખામણ આપો તો એ બરોબર કહેવાય. પછી વાઘ વગરના તમે એને મારતોડ કરો તો એ નોખું. આપણે તો ખાલી આમ ઉગામ્યું જ છે તો એ ક્યાં પહોંચ્યો. એટલે આવી વાત છે. એને શું છે, આ થોડુંક અહીંયા અડવામાં તકલીફ છે પહેલેથી, એટલે એ વધારે ને વધારે છે. આપણે ટેવ પાડી છતાંય જો એ ઝપટ કરાવીને પૂરેપૂરી ટ્રાય કરે તો સરસ હાઇટ બાઇટ થઈ ગઈ છે હવે પરફેક્ટ. કારણ કે આપણે અહીંયા ઊભા હોય અને જમીન લેવલથી ખંભો અહીંયા આવે, અહીંયા હાઇટ છે બાસઠની આસપાસ એમની હાઇટ. ઘણા મિત્રો કહે છે કે સવારી કર્યા પછી સીધું ન નવડાવાય. સાયન્ટિફિક રીઝન એવું કોઈ ખાસ છે નહીં, આપણને ખબર નથી. આપણે તો વર્ષોથી આમ કરી છે, હાકીને સીધા નવડાવી દઈ, સુકાઈ જાય પછી આખો દી આરામ. બાકી હોય આ પરસેવો વળ્યા સુકાય પછી તમે નવરાવો તો એ પાછું ગરમી ને બફારો ને બધું થાય, વાતાવરણ એટલો ફેરફાર હોય ને એવું થાય. તો આજે દેશી સામાનની અંદર આપણે ઘોડાને લઈ ગયા, અડધે સુધી મજા આવી. ધીરે ધીરે રેવાલની અંદર પાડવાની પણ આપણને એટલી મજા આવી, એ પણ એક વિશેષ આનંદ છે. જોઈશું સમય આવશે અને જો એવું થશે તો રેવાલમાંય પાડશું. બાકી કોઈ ગજાવરને પાડવા માટે ઈચ્છતા હોય તો કોમેન્ટ કરજો, કાંઈ કે ભાઈ આપણે ઘોડો જોઈ છે એવી વાત કદાચ તમારે તો જણાવજો.
કારણ કે ફાર્મની અંદર થોડુંક હવે આપણે હળવો હળવો ફેરફાર શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો ગજાવર આમ વેલ ટ્રેન છે. જોરાવર એમના ફાધર સાયરભાઈ જોરાવર, જોરાવર ફ્રોમ ચંદાલગ બાગ. અને આની માં રાજલ, એ તો ખબર જ છે, રાજલ માચોની છે. માચો એ ચંદાલગ બાગ કદાચ એ છે એવું, પછી વિશેષ તો મને પાકી ખબર નથી. તો આવી વાત છે. તો હજી એક તમને નવા મહેમાનની હારે મળાવું. આવો, થોડાક નવા પક્ષીઓ આવ્યા છે. હવે કોઈ મિત્રોને ખબર હોય કે આપણે દેશી કૂતરાથી બચવા માટે કુકડા ખુલ્લા રહીએ અને બધું બચાવે તો શું કરવું જોઈએ? પિંજરા વગરનો કાંઈ ઓપ્શન દેખાતો હોય તો થોડુંક જણાવજો. તો અહીંયા તમે જુઓ, બે ભૈલા આ છે અલગ જ, આને ક્યુ બ્રીડ કહેવાય ખબર નહીં, એક મિત્ર એ અપાવ્યા છે. ત્રણ હતા, એક તો સીધું અહીંયા કૂતરા ઉપાડી જાય છે એટલે એ એક લોચો છે, અને બાકી પિંજરા કર્યા નવા. એટલે પિંજરા તો નથી, જાળી કરી છે, એમાં અંદર આરા આનંદ કર્યા રાખે. આ બે કુકડા છે, એક કુકડી છે, કુકડી છે, આ સફેદ રહ્યો એ કુકડો છે, અને આપણો કુકડો છે એને બાજુમાં પૂર્યો છે, એટલે એ કોઈને વાંધો ન આવે, નકર આ ભૈલા ભૈલા ભેગા થઈને બાજે છે. એટલે આ સરસ એક નવા મહેમાનની વાતો છે. બાકી આવો આપણે રાજલ અને યશસ્વી એ બંને તો છે જ. યશસ્વીએ પણ હવે સરસ કદકાઠી કર્યું છે, એટલે આનંદની વાત છે. જો હવે હાઈટને આમ તેમ ને બધું થાય છે, આને તો પહેલેથી જ આપણે બધી ટેવ પાડવાની છે. અને આપણે ફાર્મ માતા રાજલ તો છે જ, <laughs> એમાં તો કંઈ ઘટે એવું છે નહીં. તો આવી વાત છે મિત્રો, મળીશું નવા વિડીયોની અંદર નવા નવી વાત સાથે, નવા આનંદની સાથે. ધન્યવાદ.